વાવ–થરાદ જિલ્લાના રાજકારણમાં મહત્વપૂર્ણ નિમણૂક જાહેર થઈ છે. ડોક્ટર નરેશ ઠાકોરને વાવ–થરાદ ભાજપ જિલ્લા પ્રમુખ તરીકે જવાબદારી સોંપવામાં આવી છે. તેમના નામની જાહેરાત થતાં જ કાર્યકરોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે, જ્યારે પરિવારજનો અને ઠાકોર સમાજ દ્વારા શુભેચ્છાઓનો વરસાદ વરસી રહ્યો છે. દિયોદર તાલુકાના કુવાતા ગામના વતની ડોક્ટર નરેશ ઠાકોરે 2017થી 2022 દરમિયાન પોતાના ગામના સરપંચ તરીકે કામગીરી બજાવી હતી. તેમના કાર્યકાળ દરમિયાન ગામ વિકાસના વિવિધ કામો હાથ ધરાયા હતા, જેના કારણે સ્થાનિક સ્તરે તેમની આગવી ઓળખ ઊભી થઈ હતી. ભાજપ સંગઠનમાં પણ તેઓ સક્રિય રહ્યા છે. તેમણે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કોષાધ્યક્ષ તેમજ ઉપાધ્યક્ષ તરીકે જવાબદારીઓ નિભાવેલી છે. સંગઠન પ્રત્યેની તેમની નિષ્ઠા અને કાર્યશૈલીને ધ્યાનમાં રાખીને જિલ્લા પ્રમુખ તરીકે તેમની પસંદગી કરવામાં આવી હોવાનું માનવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે નરેશભાઈના પિતા પણ છેલ્લા 25 વર્ષથી ભાજપ સાથે સક્રિય રીતે જોડાયેલા રહ્યા છે, જેના કારણે પરિવારનો રાજકીય વારસો પણ મજબૂત માનવામાં આવે છે. પ્રમુખ તરીકે નામ જાહેર થતાં નરેશભાઈના નિવાસસ્થાને કાર્યકરોનો ભારે જમાવડો જોવા મળ્યો હતો. કાર્યકરો દ્વારા મીઠાઈ વહેંચી ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ તેમને ફોન અને સોશિયલ મીડિયા દ્વારા અનેક આગેવાનોને શુભેચ્છકો તરફથી શુભકામનાઓ મળી રહી છે. હવે જિલ્લા પ્રમુખ તરીકે તેઓ સંગઠનને વધુ મજબૂત બનાવશે અને આવનારી ચૂંટણીની તૈયારીઓમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે તેવી કાર્યકરોમાં આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
ખૂબ ખુશી છે, ખૂબ આનંદ છે. નવનિયુક્ત વાવ–થરાદ જિલ્લાની અંદર નવનિયુક્ત પ્રમુખ તરીકેની મારી જે જવાબદારી મળી છે એ બદલ સૌપ્રથમ તો હું રાષ્ટ્રીય નેતૃત્વ એવા આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીનજી તથા ગુજરાત પ્રદેશનું શીર્ષ નેતૃત્વ, ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજી, ગુજરાત સરકારના સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી સાહેબ તેમજ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલી નાની ઉંમરે મને નવનિયુક્ત જિલ્લાની આટલી મોટી જવાબદારી આપી છે.
સાહેબ, આવનારી ચૂંટણીના અંદર કેટલો બધો ભાજપનો છે?
આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ નગરપાલિકાની ચૂંટણીમાં આપ સૌ જાણો છો કે રાષ્ટ્રીય સ્તરથી લઈ અને ગુજરાત પ્રદેશની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટી નેતૃત્વ કરી રહી છે. એ જ રીતે નવનિયુક્ત જિલ્લાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાતો રહેશે એવી પ્રયત્ન કરતા રહીશું અમે.